આજના યુગમાં કોઈના પર દયા કરવું ભારે પડી શકે છે. પારડીના ટુકવાડામાં ગઠિયો તરસ લાગી પાણી આપો કહી મહિલાના ગળામાંથી રૂપિયા પચાસ હજારની સોનાની ચેન છીનવી ફરાર. બાઇક ઉપર કાળો રેનકોટ પહેરી આવેલ ગઠિયો નાના પોંઢાનો માર્ગ કયો છે અને પાણી પીવાના બહાને ખેલ કરી ગયો. આજના યુગમાં કોઈના પર દયા કરવી પણ ભારે પડી શકે છે. ધોળે દિવસે ગઠિયો ચીલ ઝડપ કરી જવાના કિસ્સાઓ વધવા પામ્યા છે, ત્યારે પારડીના ટુકવાડા ગામે એક મહિલાને નાના પોંઢા જવાનો માર્ગ કયો છે અને પાણીની તરસ લાગી કહી મહિલાના ગળામાંથી રૂપિયા પચાસ હજારની સોનાની ચેનની ચીલ ઝડપ કરી ગઠિયો ફરાર થઈ ગયો હતો. પારડી તાલુકાના ટુકવાડા ગામે નિશાળ ફળિયા ખાતે રહેતા જસીબેન રતિલાલભાઈ પટેલ ઉંમર વર્ષ એકોતેર નાવ ગતરોજ શુક્રવારના સાંજે શાકભાજી ખરીદી પોણા છ એક વાગ્યાના અરસામાં પોતાના ઘરે ગેટ ખોલી રહ્યા હતા. તે દરમિયાન બ્લેક કલરની સ્પ્લેન્ડર જેવી બાઇક ઉપર કાળો રેનકોટ પહેરી આવેલ અજાણ્યા ઈસમે બા ઊભી રે કહી નાના પોંઢા જવાનું છે, આ રસ્તો કયો છે તેમ કહેતા મહિલાએ આ રસ્તો સીધો પરિયા તરફ જશે અને ત્રણ રસ્તા પરથી પરિયા બાજુ જવા કહી મહિલા પોતાના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ અજાણ્યો ગઠિયો ઘર પાસે આવીને મને પાણીની તરસ લાગી છે અને પાણી આપો કહેતા મહિલાએ અંદરથી પાણી લાવી આપ્યું હતું. જે બાદ ગઠિયાએ મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકીને બાઇક ઉપર બેસી ભાગ છૂટ્યો હતો. મહિલાએ બૂમાબૂમ કરી મૂકતા આ અંગે સરપંચ દીપેશભાઈ તથા આસપાસના લોકો અને પુત્રને જાણ કરી હતી. આ ગઠિયો બાઇક ઉપર પસાર થતા સીસી કેમેરામાં કેદ થયો હતો. આ સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે વૃદ્ધ મહિલા જસીબેને સવા તોલાની અંદાજે રૂપિયા પચાસ હજારની સોનાની ચેનની ચીલઝડપ કરનાર અજાણ્યા ચોરીસમ વિરુદ્ધ લેખિત ફરિયાદ કરી હતી.
મારું નામ જસીબેન રતિલાલ પટેલ. હું સાહેબ દૂધ લઈને આવતી હતી એટલે રોડ પર મને એક અજાણ્યો માણસ મળ્યો, એ વાપી તરફથી આવતો હતો. તે મને કે બા ઊભા રહો, એટલે મેં કીધું ભાઈ શું કામ? તો એમ કે હું વાપીથી આવું છું ને હું આવું છું, વાપીથી આવ્યો ને એમ કે નાના પુંડા જવાનો, તો મને નાના પુંડાનો રસ્તો બતાવો. એટલે મેં એને કીધું ભાઈ અહીંયાથી જા ને પછી ત્રણ રસ્તા આવે પરિયા સુધી જા ને ત્યાં ત્રણ રસ્તા આવે એટલે પરિયા બાજુ જાજે, વાપી બાજુ નહીં જતો, ને ત્યાં પરિયાથી સીધું જ પૂર્વ દિશામાં જજે એટલે તે રોડ નાના પુંડાનો. એટલે મેં એટલું કહીને હું મારા ઘરે દૂધ લઈને આવી ને મારી ઘરે એ બાકડા પર દૂધ મૂક્યું ને એ મારી પાછળ ગેટ ખોલીને આવ્યો, આંગણામાં ઊભો રહી અને મને કહે કે બા એમ કહે, મેં કહ્યું તું પાછો કેમ આવ્યો? તો તે મને કહે મને તરસ લાગી છે, મને જરાક પાણી આપો. એટલે મેં કહ્યું તું ત્યાં ઊભો રહે, મેં પાણી લઈ આવું. એટલે હું અંદર પાણી લેવા ગઈ બારણું ખોલીને, એટલી વાર એ ઊભેલો તો મને કે તમે એકલા જ છે કે? મેં કહું ભાઈ એકલા નહીં મળે, મારા મજૂરો કામ કરે છે વાડીમાં ને મારો દીકરોને વહુ અત્યારે સ્કૂલમાંથી આવે, દીકરો ફેક્ટરીમાં ને વહુ સ્કૂલમાં ગામમાં છે, તે અત્યારે જ આવશે મેં કહું. એટલે પાણી પીતો જાય ને એનું ધ્યાન આમ પેલા બધા આવે તેના પર, ને એણે બે ઘૂંટ પાણી આમ પીધું ને પછી ગ્લાસ ફેંકીને મારા ગળામાં હાથ નાખીને છેડો આંચકી લીધો એટલે મેં આમ પડી ગઈ, તો અડધો આમ છેડો એણે આંચકી લીધો ને પછી એને ચપ્પલ પડી ગયું. ગાડીને કિક મારતા તો એણે ગાડી ફેરવીને ચપ્પલ હાથમાં લઈને પહેરીને ભાગી ગયો. એટલે મેં બહુ બૂમ પાડી, મંજુબેન દોડ, હાંકવાળી હાથે ત્યાંથી જ આવીને એટલે મંજુબેન દોડ જઈએ દોડ જઈએ, એટલે તો તે દોડતી દોડતી હું ગઈ એટલે બધા દુકાન પાસે ભેગા થઈ ગયા. એટલી વારમાં એ ભાગી ગયો. વાળાના છોકરાએ કે આવું આવું બન્યું, એટલે એણે સરપંચને ફોન કર્યો, સરપંચે પોલીસ સાહેબને ફોન કર્યો, એટલે બધા તરત ભેગા થયા પંચાયત ઓફિસમાં. ને એ લોકોએ પંચાયત ઓફિસમાં સી પેલા કેમેરામાં જોયું ને પછી મને કહે કે માસી, ઘટના કયા ટાઈમે કયા સમયે બની? એ સવા તોલાનો હતો અને એ એ તોડીને રેનકોટ કાળા કલરનો પહેરેલો હતો ને એ પરિયાર રોડ બાજુ જતો હતો, કેમેરામાં દેખાયો ને સાહેબે જોયો એના ને એના નંબર મેળવવા સાહેબે બહુ કોશિશ કરી. પોલીસ પાસે એવી આશા રાખીએ કે મારી ઘટના બની એવી કોઈ બીજાની નહીં બને, એટલે પોલીસ મહેનત કરીને આને શોધી કાઢે તો અમને આનંદ છે. ગામ લોકોમાં અહીંયાથી રોડ સાહેબ બહુ માણસ જાય, મારે જેવી બહુ બહેનો બધી ફેક્ટરીમાં ને જાય, તો એ લોકોની એ લોકોને રાહત મળે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.